રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં બારડોલી વહીવટી તંત્ર દ્વારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની આગેવાનીમાં સરદાર ચોક થી સ્વરાજ આશ્રમ સુધી વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા આગામી સ્વાતંત્ર્ય પર્વને લઈ રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં રાજ્ય સરકાર દ્વારા સ્વાતંત્ર્ય સપ્તાહ દરમિયાન હર ઘર તિરંગા તેમજ તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજરોજ બાડોલી વહીવટી તંત્ર દ્વારા બાડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં બાડોલીના બીએબીએસ હાઈસ્કૂલમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જે તિરંગા યાત્રાનું બાડોલીના સરદાર ચોકથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું બાડોલીના રાજમાર્ગ પર નીકળેલી વિશાળ તિરંગા યાત્રાનું સ્વરાજ આશ્રમ ખાતે સમાપન થયું હતું આ પ્રસંગે બાડોલી પ્રાંત બાડોલી પોલીસ નગરપાલિકા તેમજ અલગ અલગ વહીવટી વિભાગના હોદ્દેદારો બાડોલી નગરના આગેવાનો તેમજ બાડોલીની તમામ શૈક્ષણિક સંસ્થા તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ વિશાળ તિરંગા યાત્રામાં જોડાયા હતા પ્રશાંત પટેલ એ બી ફોર્ટીએટ ન્યૂઝ બાડોલી